કઈ છે એ વસ્તુ જે અહીં નથી મળતી? બધું જ મળી જાય છે, પરંતુ માં નથી મળતી. મા બાપ એવા હોય છે મિત્રો, જે જિંદગીમાં ફરી નથી મળતા. ખુશ રાખો એમને, પછી જુઓ સફળતાના દીપ ક્યાં નથી ઝળહળતા. નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આપણી આજની વાર્તા છે અંતિમ ઈચ્છા. હેલો રીખવ બેટા, હું તને કેટલા દિવસોથી ફોન લગાડી રહ્યો છું, પરંતુ તું તો છે કે ફોન ઉપાડતો જ નથી. બેટા, તું જાણે છે કે તારી મમ્મીની હાલત વિશે, તેની તબિયત ઠીક નથી રહેતી. હવે તો તેની હાલત વધારે બગડવા લાગી છે. પલંગ પર પડ્યા પડ્યા તને જ યાદ કરતી રહી છે. બેટા, થોડો સમય કાઢીને મમ્મીને મળવા આવી જા. વહુ અને બાળકોને પણ લેતો આવજે. તારી મમ્મી હિંમત હારી ગઈ છે, તને મળીને એને થોડી હિંમત આવી જશે. હજુ મનોજભાઈએ પોતાની આ વાત કરી જ હતી કે રીખવે પોતાની મજબૂરીઓ અવગણવાનું શરૂ કરી દીધું. પપ્પા, આ અઠવાડિયે તો મને કોઈ છુટ્ટી નહીં મળી શકે અને તમને તો ખબર જ છે કે હું અહીં મારું નવું મકાન બનાવડાવું છું. મારે અહીં પણ દેખરેખ રાખવી પડે. મારું અહીં રહેવું ખૂબ જ જરૂરી છે. અત્યારે મારું આવવું થોડું મુશ્કેલ થશે. તમે મમ્મીની દેખભાળ માટે થઈને એક બેન રાખી લ્યો. દીકરાનો સ્પષ્ટ જવાબ સાંભળીને મનોજભાઈના ચહેરા પર ચિંતાની રેખાઓ અને નિરાશાઓના ભાવ ઉખરાઈ આવ્યા અને તેમની આંખો આંસુઓથી ભરાઈ આવી. વિચારવા લાગ્યા કે કામવાળા બેન તો હજુ રાખી શકું છું, મારી પાસે રૂપિયાની કંઈ કમી નથી નહીં, પરંતુ આ આજકાલના છોકરાઓને કોણ સમજાવે કે તેમના મા બાપને કોઈ પારકાથી વધારે પોતાનાની જરૂર હોય છે. દિવસે ને દિવસે કેન્સરની પીડિત ભાવનાબેનની તબિયત વધારે ખરાબ થઈ રહી હતી અને મનોજભાઈના મનમાં એક ખૂણામાં હવે ડર લાગવા લાગ્યો હતો. બીમાર પત્નીની દેખરેખ માટે તેઓ આખા દિવસ તેમના પલંગની પાસે જ બેઠા રહેતા અને ક્યારેક ક્યારેક તો ભાવનાબેન પૂછી લેતા, તમે રીખવને ફોન કરીને મારી તબિયત વિશે જાણ કરી કે નહીં? એવું કયું કામ છે કે જે પોતાની માની પણ વિશેષ છે એના માટે સાંભળો છો? રીખવને રજા નહીં મળી હોય તો આપણે એના ઘરે જતા રહીએ. થોડા દિવસોથી ખૂબ જ ઈચ્છા થઈ રહી છે છોકરાઓને મળવાની. એટલે મનોજભાઈ એમને ખોટો દિલાસો દેવા લાગ્યા અને કહ્યું કે તારા લાડલાઓ અહીં આવવા માટે થઈને પૂરા એક અઠવાડિયાની છુટ્ટીની અરજી કરી દીધી છે.
એટલા માટે આવવામાં થોડો સમય લાગી રહ્યો છે. જોજે, રજા મળતા જ આપણને મળવા માટે દોડતા આવશે. એવું કહેતા મનોજભાઈ પોતાના દુઃખને છુપાવતા ફિક્કી હસી હસવા લાગ્યા અને ખૂબ જ મુશ્કેલીથી પોતાના આંસુઓને રોકીને રૂમની બહાર નીકળી ગયા. હવે તો ભાવનાબેન પણ સમજી ગયા હતા કે આ બધી વાતો તેમના પતિ તેમનું મન રાખવા માટે કહી રહ્યા છે, નહીંતર અમદાવાદ અહીંથી દૂર જ કેટલું છે. આવા દુઃખના સમયમાં આ અપેક્ષિત વૃદ્ધ દંપતી પાસે એવું કોઈ પણ પોતાનું હતું નહીં કે જેની સાથે પોતાનું દુઃખ હળવું કરી શકે. તે બંને એકબીજાને જ દિલાસો આપીને રહી જતા. ઘણી વખત મનોજભાઈ પોતાની પત્નીને કહેતા, ભાવના, કદાચ આપણા નસીબમાં ખરાબ હશે કે આપણને પોતાના દીકરા અને વહુ તેમના બાળકો સાથે રહેવાનું સુખ પણ નસીબમાં નથી મળ્યું. છોકરાઓના છોકરાઓને પોતાના ખોળામાં રમાડવા અને એમને લાડ લડાવવાની ઈચ્છા તો ઈચ્છા જ રહી ગઈ. આ વાત સાંભળીને ભાવનાબેન પોતાના પતિને ભાવનાત્મક આશ્વાસન આપતા કહેતા કે તમે તો તમારું દિમાગ બેકાર વાતોમાં લગાડી રાખો છો. દીકરાની પોતાની પણ જિંદગી છે, તે પોતાના પગ પર ઊભો છે, ખુશ છે, આનાથી વધારે આપણને બીજું શું જોઈએ? તેમની ખુશીઓમાં જ આપણી ખુશીઓ હોવી જોઈએ. પરંતુ છતાં ભાવના દીકરાની કોઈ ફરજ નથી એટલે ભાવનાબેન કહેતા, જેના ભાગ્યમાં જેટલું લખ્યું છે એટલું જ એને મળે છે. કદાચ આપણા ભાગ્યમાં સંતાનનું સુખ આટલું જ હશે. આપણે એના આવવાની ખોટી આશા બાંધીને બેઠા છીએ. એવી દુનિયામાં હવે તેની પોતાની પત્ની, બાળકો અને શહેરના ભણેલા ગણેલા લોકો છે. હવે એની દુનિયામાં આપણી કોઈ જગ્યા નથી. આવી રીતે જ તે બંને એકબીજાને આશ્વાસન આપતા અને એકબીજાના દુઃખને હળવું કરતા પ્રયાસ કરતા હતા. ઘરનું કામકાજ સંભાળવા માટે પણ મનોજભાઈએ એક નોકર રાખેલો હતો. નોકર રાખવાની તેમને એ વાતની ખાતરી રહેતી કે ચલો, કોઈ તો આ અવસ્થામાં તેમની સાથે છે જે તેમના મુશ્કેલ સમયમાં તેમને સંભાળી લેશે. થોડા દિવસો આમ જ વીતી ગયા, પરંતુ ભાવનાબેનની બીમારી વધતી જતી હતી. હવે તો દવાઓ પણ તેમની બીમારી સામે હિંમત હારવા લાગી હતી, પરંતુ એમનો એકનો એક દીકરો એમના હાલચાલ પૂછવા પણ આવ્યો ન હતો. પોતાની પત્નીની ચિંતામાં ડૂબેલા મનોજભાઈએ ખૂબ જ ભારી મનથી ઈચ્છા ના હોવા છતાં પણ પોતાના દીકરાને ફરીવાર ફોન કર્યો અને રૂંધાયેલા અવાજમાં તેઓ બોલ્યા, બેટા, તારી મમ્મીની હાલત હવે વધારે બગડવા લાગી છે. અહીં પણ ડૉક્ટરને દેખાડી દીધું, પણ ડૉક્ટરે કહ્યું કે તારી મમ્મીને કોઈ મોટી હોસ્પિટલમાં લઈ જવાની આવશ્યકતા છે.
તેમણે અમદાવાદની કેન્સર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં લઈ જવાની સલાહ આપી છે. હવે તેની આ હાલત મારાથી જોઈ નથી શકાતી. તું જલ્દીથી આવીને અમને લઈ જા. તારી મમ્મીને જલ્દીથી જલ્દી સારા ઈલાજની જરૂર છે. એટલે દીકરાએ જવાબ આપી દીધો કે પપ્પા, હું કોઈ કામથી મુંબઈ આવ્યો છું. તમે મમ્મીને એમ્બ્યુલન્સમાં અમદાવાદની કેન્સર હોસ્પિટલમાં લઈને જાઓ. મને હજી 2 દિવસ લાગશે પાછા અમદાવાદ આવવામાં. દીકરાના કહ્યા અનુસાર મનોજભાઈ ભાવનાબેનને એમ્બ્યુલન્સમાં અમદાવાદ લઈને આવી ગયા અને હોસ્પિટલમાં એમને એડમિટ કરાવી દીધા. ડૉક્ટરોએ તરત જ ઈલાજ શરૂ કરી દીધો, પરંતુ ઈલાજની કોઈ પણ અસર નજર નહોતી આવી રહી. વીતતા દરેક પળની સાથે ભાવનાબેનની બેચેની, આશા પણ થોડી હતી હતી એ, પરંતુ છતાં પણ મનોજભાઈને એ વાતની ખાતરી હતી કે પોતાના દીકરા, વહુ અને તેમના છોકરાઓની એક ઝલક જોવા તરસતી ભાવનાની આ ઈચ્છા તો કમસે કમ પૂરી થઈ જશે. પરંતુ મનોજભાઈનો આ વિચાર ફક્ત એક ભ્રમ માત્ર જ હતો. તેઓ હર દિવસે સૂરજ નીકળતા જ દરવાજા પર નજર રાખીને એક આશાભરી નજર સાથે પોતાના દીકરાની રાહ જોતા, પરંતુ રોજ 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 સાંજે તેમની આ આશા તૂટી જતી. હરેક વીતતો દિવસ હવે તેમને પોતાના દીકરાની દાનતનો અહેસાસ કરાવવા લાગ્યો. પછી એક દિવસ તેવો પણ આવ્યો કે જ્યારે ડોક્ટરોએ ભાવનાબેનના ઠીક થવાની આશાને બિલકુલ નકારી દીધી અને મનોજભાઈને સાફ શબ્દોમાં કહી દીધું કે દવાખાનાના ઈલાજથી વધારે તેમને પોતાના બાળકોની સાથની આવશ્યકતા છે. આ સાંભળીને મનોજભાઈ અંદર સુધી ભાંગી પડ્યા અને પોતાની પત્નીનો હાથ આ સાંભળીને મનોજભાઈ અંદર સુધી ભાંગી પડ્યા અને પોતાની પત્નીનો હાથ પોતાના હાથમાં લઈને દુઃખમાં ડૂબેલા મનોજભાઈ તેમની પાસે બેઠેલા હતા ત્યારે ભાવનાબેને કહ્યું, સાંભળો છો, મને ખબર છે કે હું થોડા દિવસોની જ મહેમાન છું. ખબર નહીં ક્યારે આ પ્રાણ નીકળી જાય. બસ મારી એક આખરી ઈચ્છા પૂરી કરી દો. મને મારા દીકરાથી મળાવી દો. મારા દીકરા અને તેના બાળકોનો ચહેરો એક વખત, ફક્ત એક વખત મારે જોવો છે. પોતાની પત્નીની આ વાત સાંભળીને મનોજભાઈનું હૃદય ચકનાચૂર થઈ ગયો. ભાવનાબેનની ઈચ્છા પૂરી કરવા માટે તેમણે ફરી એકવાર ધ્રુજતા હાથે પોતાના દીકરાને ફોન કર્યો, પરંતુ રીખવે આજે પણ ફોન ઉપાડ્યો નહીં. પોતાની જાતને જેમ તેમ સંભાળીને તેમણે પોતાની પત્નીને દીકરાના ઘરે લઈ જવાનો નિર્ણય લીધો અને પોતાની બીમાર પત્નીને એમ્બ્યુલન્સમાં આસિસ્ટન્ટ ડૉક્ટરની દેખરેખમાં લઈને જતા મનોજભાઈ રહી રહીને વિચારવા લાગ્યા કે અમે બંને જ તો એકબીજાના સુખ દુઃખના આધાર છીએ. હવે તો ભાવનાને કંઈક થઈ ગયું તો આ દુનિયામાં રહેવું મારા માટે કોઈ સજાથી ઓછું નહીં હોય, એવું વિચારતા તેમણે પોતાની પત્ની તરફ જોયું, પરંતુ આ શું? ભાવનાબેનના શરીરમાં કોઈ હલનચલન હતી નહીં. આ જોઈને મનોજભાઈના કપાળે પરસેવો થવા લાગ્યો. સંભવિત આશંકાની ભયથી ગભરાઈને એમ્બ્યુલન્સમાં ઉપસ્થિત ડૉક્ટરને જલ્દીથી ચેકઅપ કરવા માટે કહ્યું તો તેમણે મૃત ઘોષિત કરી દીધા અને પોતાના દીકરા, વહુ અને તેમના બાળકોને મળવાની અધૂરી ઈચ્છા લઈને ભાવનાબેનની આંખો સદાય માટે બંધ થઈ ગઈ. અહીં મનોજભાઈ આઘાતને કારણે પથ્થર બની ગયા હતા. ભાવનાબેનના મૃત્યુએ જાણે તેમનો પણ જીવ નીકાળી દીધો હતો અને પોતાની પત્નીના મૃત શરીરને જોઈને આંસુ વહેડાવવા સિવાય તેમની પાસે બીજો કોઈ રસ્તો હતો નહીં. તેઓ એમ્બ્યુલન્સમાં પોતાના દીકરાના ફ્લેટની બહાર સુધી તો પહોંચી ગયા હતા, પરંતુ જ્યારે દીકરાને મળવાની ચાહત રાખવાવાળી ભાવના જ નથી રહી તો દીકરાના ઘરે જવાનો શું મતલબ, એમ વિચારીને એ જ એમ્બ્યુલન્સમાં પોતાની મૃત પત્નીને લઈને પાછા ગામડા તરફ જતા રહ્યા. મન પર પથ્થર રાખીને મનોજભાઈએ દીકરાને ફોન કરીને તેને આ દુઃખભર્યા સમાચાર સંભળાવી દીધા. 2 દિવસ વીતી ગયા હતા, પરંતુ દીકરો હજુ સુધી ઘરે પહોંચ્યો ન હતો. રાહ જોતા જોતા જ્યારે દીકરાના આવવાની આશા તૂટવા લાગી તો મજબૂરીમાં દીકરાની અનુપસ્થિતિમાં જ ભાવનાબેનના અંતિમ સંસ્કાર પણ કરી નાખવામાં આવ્યા. પોતાના ઘરના ફળિયામાં બેઠેલા મનોજભાઈ વારંવાર એ જ વિચારીને દુઃખી થઈ રહ્યા હતા કે ભાવના વગર હવે તેઓ આગળની જિંદગી કઈ રીતે ગુજારશે. આજે એકલતા એમને ખાવા દોડી રહી હતી. વિચારવા લાગ્યા કે ભાવના હતી તો કમસે કમ કોઈ પોતાનું હોવાનું અનુભવતા હતા અને દીકરાના હોવા છતાં પણ તેઓ નિરાધાર જ હતા. તેમના મનમાં વારંવાર આ પ્રશ્ન ઉઠી રહ્યો હતો કે જો ગળપણ આ પીડાનું નામ છે તો આ શું કામ આવે છે? શું કામ બાળકો આ ઉંમરમાં પોતાના મા બાપથી આટલી દૂરી બનાવી લે છે કે તેમને તડપવા માટે અને વૃદ્ધાવસ્થાના કષ્ટ ભોગવવા માટે એકલા મૂકી દે છે. આજે મનોજભાઈની પત્નીનું મૃત્યુ થયેને 5 દિવસ વીતી ગયા હતા, પરંતુ હજુ સુધી તેમના દીકરાઓએ આવવાનું જરૂરી નહોતું સમજ્યું. વિચારવા લાગ્યા કે જ્યારે આ જ દીકરાને ભાવના તકલીફમાં જોતી તો ચિંતામાં ડૂબી જતી હતી, પરંતુ પોતાના માતા પિતાને આટલા કષ્ટ આપ્યા પછી પણ તેમના દીકરામાં રત્તીભર પણ પછતાવાની લાગણી ન હતી. મોટા થઈને પોતાના જ બાળકો આટલા સ્વાર્થી અને પથ્થર દિલ કઈ રીતે થઈ જાય છે? મનોજભાઈની આંખો રોઈ રોઈને લાલ થઈ ગઈ હતી. પોતાની પત્નીની આ સમયે મૃત્યુ માનો એમના આંખોના પાણીને સમાપ્ત કરવા લાગી હતી. હવે તો એવું લાગી રહ્યું હતું કે જાણે આ આંખોમાંથી લોહી વહેવા લાગશે. ભાવનાએ તો પોતાના દીકરાને જરાક પણ દુઃખ કે તકલીફનો અનુભવ પણ થવા દીધો ન હતો, તો પછી તે તેની અંતિમ યાત્રામાં કેમ ન આવ્યો? જેની એક માંગ પર ભાવના જાત જાતના પકવાન બનાવી દેતી હતી. જેની જરાક અમથી તકલીફ માટે થઈને આસપાસના વૈદ્ય હકીમોને ભેગા કરી લેતી હતી. એને સહેજ એવી છીંક પણ આવી જતી તો તરત જ તેને ડૉક્ટર પાસે લઈ જતી હતી. જ્યાં સુધી પૂરી રીતે ઠીક ન થઈ જતો તેને ચેન પડતો નહીં અને દીકરાની ઈચ્છાને જીભ પર આવવાની સાથે જ પૂરી કરી દેતી હતી. તેણે તો પોતાની મમતામાં ક્યારેય ઉણપ આવવા દીધી ન હતી. એ જ દીકરો એના બીમાર થવા પર તો શું અંતિમ વિદાય પર પણ આવવા માટે સમય ન કાઢી શક્યો? મનોજભાઈ વિચારવા લાગ્યા કે જ્યારે 2 વર્ષ પહેલા રીખવ ગામડે આવ્યો હતો તો મનોજભાઈ અને ભાવનાબેને એની સાથે જવાની વાત કરી હતી. એમની મોડર્ન વહુનો ચહેરો તો પોતાના સાસુ સસરાની સાથે રાખવાની વાત સાંભળતા જ ઉતરી ગયો હતો. ખબર નહીં કે બંને જણાએ એકાંતમાં શું વાત કરી લીધી. બીજા દિવસે જ્યારે તેમની સાથે જવાનો સમય આવ્યો તો રીખવે તાલમટોલ કરતા કહ્યું કે પપ્પા, અહીંની આપણી બધી જમીન તો ખરાબ થઈ જશે. અહીંની ખેતીવાડી સંભાળવી પણ જરૂરી છે, એટલા માટે તમે બંને અહીં જ રહો. દીકરાની હામાં હા મેળવતા વહુ પણ બોલી, હા, બરાબર કહી રહ્યા છે પપ્પા. આ ઘડપણમાં અમદાવાદ શહેરનું પ્રદૂષણ ભર્યું વાતાવરણ તમારા સ્વાસ્થ્ય માટે પણ સારું નથી. ગામડાનું સાફ અને સ્વચ્છ વાતાવરણ જ તમારા બંનેના સ્વાસ્થ્ય માટે ઉચિત રહેશે. અને પછી અમે લોકો તો તમને મળવા આવવાના જ રહીશું ને. મનોજભાઈએ તો એમ જ એ જ દિવસે દીકરા અને વહુનું મન ભાંખી લીધું હતું. તેમને મનમાં ને મનમાં અહેસાસ થઈ રહ્યો હતો કે હવે પોતાના દીકરાની આશા રાખવી જ બેકાર છે.
પરંતુ તે સમયે તો તેમની પાસે પોતાની પત્નીનો આધાર હતો, જે તેમને દરેક મુસીબતમાં આશ્વાસન આપતી હતી. હવે તો એ આધાર પણ ભગવાને તેમની પાસેથી છીનવી લીધો હતો. ભૂતકાળમાં ડોકિયું કરતા મનોજભાઈને વીતેલા સમયની યાદો અતિશય પીડાની અનુભૂતિ કરવા લાગી હતી. આંખોમાંથી પડતા આંસુઓએ તેમના શર્ટના ઉપરના ભાગને ભીનો કરી દીધો હતો. વિચારવા લાગ્યા કે 5 દિવસ પહેલા જ માના મૃત્યુના સમાચાર મોકલી દીધા હતા, પણ દીકરા અને વહુનો કોઈ અતોપતો નથી. આ 5 દિવસના અંતરાલમાં તેમણે એક એક ક્ષણ કેવી રીતે કાપી તેમની હાલત સાફ દેખાઈ રહી હતી. આસપાસ ભીડભાડ હોવા છતાં પણ મનોજભાઈ આજે એકાકી થઈને પોતાના દીકરાની રાહમાં દમ તોડી રહ્યા હતા. પોતાની પત્નીના જવાનું દુઃખ અને દીકરાની ઉપેક્ષા સહન કરતા મનોજભાઈ અગાસી પર આંટા મારી રહ્યા હતા. અગાસી પરથી નીચે ફળિયા તરફ જોયું અને વિચારવા લાગ્યા કે આજ ફળિયામાં ભાવનાની ખિલખિલાતી હસી ગુંજતી રહેતી હતી. અહીં જ અમારા દીકરાનું નાનપણ વીત્યું. આ ફળિયું જ મારા હસતા ખેલતા પરિવારના અવાજોનું સાક્ષી હતું. પોતાની રીતે યાદોમાં ખોવાયેલા મનોજભાઈના વિચારો પણ એકાએક વિરામ લાગી ગયો હતો, જ્યારે ગામની વચ્ચે થઈને નીકળવાવાળા રસ્તા પર કોઈ ગાડીનો જોરદાર બ્રેકનો અવાજ આવ્યો. પોતાના દીકરાના આવવાની આશાએ તેમણે ગાડી તરફ જોયું. જોયું તો બાજુવાળા મનોહરભાઈનો દીકરો પોતાની પત્ની અને દીકરાની સાથે તે ગાડીમાંથી ઉતરી રહ્યો હતો, જે બાજુના ગામડામાં જ નોકરી કરતો હતો. પોતાના દીકરાને આવતો જોઈને મનોજભાઈ તરત જ બહાર આવ્યા અને તેમણે પોતાના પૌત્રને ઝડપથી તેડી લીધો. અને મનોજભાઈ જે છત પર ઊભા ઊભા આ નજારો જોઈ રહ્યા હતા, તે વિચારવા લાગ્યા કે આજ સુખ તો મારી ભાવના ઈચ્છતી હતી. પોતાના દીકરાને ફક્ત એક વખત મળવા માંગતી હતી, પોતાના પૌત્રને આલિંગનમાં બંધ કરવા માંગતી હતી. ફક્ત આટલું સુખ જ અમારો દીકરો દઈ ન શક્યો પોતાની મરતી માને. બધાના દીકરા થોડા દિવસની નોકરી પછી પોતાના માતા પિતાને મળવા માટે આવે છે. એ એક અમે જ અભાગ્યા છીએ કે અમારા દીકરાએ એમને આ હાલતમાં પણ એકલા મૂકી દીધા. દુઃખના અથાગ સાગરમાં ડૂબેલા મનોજભાઈ થોડી વારમાં છત પરથી નીચે ઉતરી આવ્યા અને થોડું તો મનોહરભાઈનો દીકરો ભાવના માટે અફસોસ પ્રગટ કરવા આવ્યો હતો. હવે તો મનોજભાઈ જે પોતાના દીકરાના ઉપર પણ ધૃણા લાગી રહી હતી. બહાર નીકળીને પોતાના દીકરાના આવવાની આસથી એક વખત ફરીવાર રસ્તા પર નજર કરી તો જોયું કે દૂર દૂર સુધી નીરવ શાંતિ ફેલાયેલી હતી અને ફરી વખત ધ્રુજતા પગે તેઓ અંદર આવી ગયા અને પોતાની માના બારમાના દિવસે જ્યારે રીખવ પોતાની પત્ની અને બાળકોની સાથે ગામડે પહોંચ્યો તો ગામમાં ચારે તરફ આશ્ચર્યચકિત કરવાવાળી નીરવ શાંતિ પ્રસરેલી હતી. ગામની ગલીઓ અને ચોર જ્યાં હરપળ માણસોની ચહેર પહેર લાગતી રહેતી હતી, આજે સુનસાન પડેલી હતી. ક્યાંક બાળકો પણ રમતા નજરે નહોતા આવી રહ્યા. જ્યાં સુધી એક બે ગામના માણસો નજર પણ આવ્યા તો જોયું કે તેમની નજરો એવી રીતે જોઈ રહી હતી કે જાણે તે કોઈ અપરાધી હોય, જેણે ખૂબ જ મોટો અપરાધ કર્યો હોય. એવા તે લોકો ઘરે પહોંચ્યા તો જોયું કે ઘરના આંગણામાં લોકોની ભીડ જમા થયેલી હતી. આગળ વધ્યો તો બધા જ ગામડાવાળાની હેરાની ભરેલી નજરો તેને અપરાધ બોધ કરાવી રહી હતી. અંદર આવીને જોયું તો આંગણામાં તેના પિતાજીને જમીન પર સુવડાવવામાં આવ્યા હતા અને તેમના પર સફેદ કપડું ઓઢાડવામાં આવ્યું હતું. એના પહેલા કે તે કંઈક બોલે, તેના પિતાના એક મિત્રએ તેના હાથમાં એક ચિઠ્ઠી આપી દીધી અને બોલ્યા, બેટા, તારા પિતાજીએ તારા માટે લખી હતી. ચિઠ્ઠી આપતા તેમની નજરો રીખવને અંદર સુધી ઝંઝોળી રહી હતી કે એના પિતાએ તેના માટે ચિઠ્ઠીમાં શું લખ્યું છે એ જાણવા માટે તેણે તેની જ ચિઠ્ઠી ખોલી અને સૌથી ઉપર લખેલું હતું, મારા વહાલા દીકરા, સદા ખુશ રહેજે. મને નથી ખબર કે તને મળવા માટે હું જીવતો રહીશ કે નહીં, અને આમ પણ જીવ તો મારો એ જ દિવસે નીકળી ગયો હતો જે દિવસે હર સુખ દુઃખમાં અમારો આધાર એવી તારી માં મને મૂકીને જતી રહી હતી. પરંતુ તું મારો એકનો એક દીકરો, મારે ગળપણનો આશરો હોવા છતાં પણ મારાથી આટલો પારખો થઈ જઈશ આ વાત મારી સમજથી બહાર છે. તારી માં જેણે તને આટલા લાડ પ્રેમથી ઉછેરીને મોટો કર્યો, તારી એક ઝલક મેળવવા માટે અંતિમ શ્વાસ સુધી તારી રાહ જોતી રહી, પરંતુ તું આવ્યો નહીં. પોતાનું મકાન અને પોતાની નોકરી તને તારી માં કરતાં પણ વધારે જરૂરી જરૂરી લાગી રહી હતી. પોતાની માના હાલચાલ પૂછવા તો ઘણી દૂરથી વાત છે, તું તો તેના અંતિમ સંસ્કારમાં પણ પહોંચી ન શક્યો. ખબર નહીં આટલો પથ્થર દિલ તું કઈ રીતે થઈ ગયો. તે કહેવા માટે તો અમને દાદા દાદી બનાવી દીધા, પરંતુ ક્યારેય પણ અમારા પૌત્ર પૌત્રીને ખોળામાં રમાડવાની એક તક પણ ન આપી શક્યો. મને ફરિયાદ તારાથી નહીં પરંતુ પોતાની જાતથી છે કે શું કામે તું તારી પાસે હું તારી પાસે આશા રાખી બેઠો. કદાચ અમારા જ ભાગ્યનો વાંક હતો અથવા તો અમારા દ્વારા કરવામાં આવેલા સંસ્કારોમાં દોષ હતો, જેનાથી તું અમારા ચહેરાની વધતી જતી કરચલીઓ પણ વાંચી ન શક્યો, અમારા હૃદયમાં ઉભરતા દુઃખના ભાવને સમજી ન શક્યો. ચિઠ્ઠી વાંચતા વાંચતા જ રીખવ વચમાં રોકાઈ ગયો. ચિઠ્ઠીમાં અમુક શબ્દો ઝાંખા થઈ ગયા હતા. કદાચ પિતાના આંસુઓએ તે શબ્દ ઝાંખા કરી નાખ્યા હતા. ફરીવાર રૂંધાયેલા ગળે ચિઠ્ઠી વાંચવાનું શરૂ કર્યું. બેટા, મારી ભગવાનને પ્રાર્થના છે કે જે દુઃખ અમને આ અવસ્થામાં સહન કરવું પડ્યું એવું દુઃખ ભગવાન બીજા કોઈ માતા પિતાને ન દેખાડે. પરંતુ આપણા સમાજમાં આજકાલ વૃદ્ધોની સ્થિતિને જોતા તો એ અનુભવ્યું છે કે મારા જેવા બીજા ઘણા વૃદ્ધ માતા પિતા એવા છે કે જેમને તારા જીવી સંતાનને કારણે નરક કરતાં પણ વધારે ખરાબ જિંદગી જીવવી પડી રહી છે. એટલા માટે આ દુનિયા છોડીને જતા પહેલા હું એ લોકો માટે કંઈક કહી કરીને જવા માંગુ છું. મને માફ કરજે, કેમ કે મેં મારી બધી જ જમીન અને આ મકાન વૃદ્ધાશ્રમને દાન કરી દીધું છે. પરંતુ આ મકાન વૃદ્ધાશ્રમને દાન કરી દીધું છે, પરંતુ મારી આ દિલથી ઈચ્છા છે કે જેવું તે અમારી સાથે કર્યું છે તેવું તારી સાથે ન થાય. વૃદ્ધાવસ્થા અને એકલતાની વ્યથા શું હોય છે એ મારાથી વધારે બીજું કોણ સમજી શકે છે? મારા જીવનના અંતિમ સમયે મેં ખૂબ જ કષ્ટો સાથે વિતાવ્યું છે. આજે હું પોતાના જીવનનો સૌથી મોટો નિર્ણય લેવા જઈ રહ્યો છું. હું તારી પાસે મારા શરીરને મૃખાંગી દેવાનો અધિકાર છીનવું છું. ચિઠ્ઠી વાંચતા રીખવના હાથ અને અવાજ ધ્રુજવા લાગ્યા, છતાં પણ તેણે વાંચવાનું ચાલુ રાખ્યું. પત્રમાં આગળ લખ્યું હતું, આમ પણ અસીમ દુઃખોને સહન કરતા બળી તો હું પહેલા જ ગયો હતો. આ હાડ માંસનું શરીર તો ફક્ત દેખાવ માત્ર છે. બેટા, તું પોતાની માની અંતિમ ઈચ્છા તો પૂરી ન કરી શક્યો, પણ હું ઈચ્છું છું કે તું મારી આ ઈચ્છાઓનું સન્માન કરતા મારા મૃત શરીરને કોઈ હોસ્પિટલમાં દાન કરી દે, જેથી આ નશ્વર શરીર કોઈ જરૂરતમંદના કામ આવી જાય. બની શકે તો મને માફ કરી દેજે. ચિઠ્ઠી વાંચીને રીખવના ચહેરા પર અસીમ દુઃખના ભાવ તરવા લાગ્યા. પોતાના ઘૂંટણ પર બેસીને તેને જોર જોરથી રડવા લાગ્યો, પરંતુ હવે આ પસ્તાવા માટે ઘણું બધું મોડું થઈ ગયું હતું. બહારથી એમ્બ્યુલન્સ નો અવાજ આવ્યો અને તેમના મૃત શરીરને ઉપાડીને લઈ જવા લાગ્યા અને એક એક કરીને બધા સગા સંબંધી અને ગામના લોકો પણ જતા રહ્યા. મિત્રો, હકીકત તો એ છે કે માતા પિતાને ઘડપણ એટલું કમજોર નથી કરતું જેટલું સંતાનોનું વર્ણન તેમને કમજોર કરી દે છે. મા બાપ તો એ ઘટાદાર વૃક્ષ છે જે ફક્ત દેખાવનું જાણે છે અને તેમની છત્ર છાયામાં બાળકો સુરક્ષિત રહે છે. એક મા બાપ જ છે જે તમારી પ્રગતિ જોઈને ખુશ થાય છે. આજે તમે જે કંઈ પણ છો તેની પાછળ એ લોકોનો ત્યાગ છે અને અચાનક મોટા નથી થઈ ગયા. તમને મોટા કરવામાં એ પોતાનું શરીર ઘસી નાખ્યું છે અને બાપે ધૂમ ધરતા તડકામાં પોતાના શરીરને તપાવ્યું છે. જે વૃક્ષે તમને નાનપણમાં પોતાનો છાંયો આપ્યો તેના પાંદડા સુકાવા ન દેતા તેમને પણ પોતાના સ્નેહ પ્રેમનું ખાતર જરૂર અપાવજો. પોતાની મધુર વાણી અને વ્યવહાર રૂપી પાણીની સિંચવા રહેજો, કેમ કે જ્યાં છાંયડો દેવાવાળું વૃક્ષ નથી રહેતું તો આંગણામાં તડકો આવવા લાગે છે. કોઈકે ખૂબ સરસ કહ્યું છે, કેમ ભૂલી ગયા તમે માની મમતા અને પિતાનો પ્રેમ અપાર? એમણે તમારા માટે જે તપ કર્યો એને યાદ તો કરો એકવાર. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.